પૂર્ણ થયા તેની ઉજવણીના ભાગ રૂપે આજે અમે અમે રક્તદાનનો કેમ્પ તથા બ્લડ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલું છે અમારું વર્ષ દરમિયાન પણ અમારા બીજા સામાજિક કાર્યો તથા આખા વર્ષમાં પણ અમે રક્તદાતાઓને જાગૃતતા લાવવા માટેના પ્રયાસો કરીએ છીએ અવારનવાર કેમ્પો કરીએ છીએ તથા આ રક્તદાન અમે જેમ બને તેમ આતો વોલન્ટિયરી જે ગ્રુપના અમારા રક્તદાતાઓ છે તેમની જાગૃતતા માટે છે તથા અમે આખા વર્ષ દરમિયાન પણ સામાન અકસ્માત છે બીજી જ્યારે જરૂરત પડે ત્યારે પણ અમારા વોલન્ટિયર્સ અને અમારા રક્તદાતાઓ હાજર હોય છે